નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હા, હાલ દેવાયત ખવડને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. લોક સાહિત્યની દુનિયામાં દેવાયત ખવડ ખૂબ જ જાણીતું નામ છે. અવારનવાર તે પોતાના નિવેદનો અને વિવાદના કારણે ચર્ચામાં રહે છે. ગત શુક્રવારે એકવીસ ફેબ્રુઆરીએ દેવાયત ખવડની ગાડી પર હુમલાને લઈને હાલ ફરી તે ચર્ચામાં છે. જો કે આ મામલે હવે નવો વળાંક આવ્યો છે. થોડા સમય પહેલાં દેવાયત ખવડ પોલીસ પર પોતાની ફરિયાદ ન નોંધવાનો આરોપ લગાવ્યો હતો, ત્યારે આટલા દિવસ બાદ શુક્રવારે અઠ્યાવીસ ફેબ્રુઆરીએ તેની ફરિયાદ લેવામાં આવી છે. આ સાથે સામા પક્ષ દ્વારા પણ દેવાયત ખવડ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ગત શુક્રવારે એકવીસ ફેબ્રુઆરીએ દેવાયત ખવડની ગાડી પર હુમલાના સમાચાર સામે આવ્યા હતા. આ ઘટનામાં એક અઠવાડિયા બાદ શુક્રવારે અઠ્યાવીસ ફેબ્રુઆરીએ દેવાયત ખવડના ડ્રાઈવરે કુલ આઠ લોકો સામે ધાડ અને ગાડી પર હુમલો કરવાની ફરિયાદ નોંધાવી છે. ત્યારે સામા પક્ષ તરફથી પણ દેવાયત ખવડની વિરોધમાં છેતરપિંડીની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હાલ બંને એફઆઈઆરને લઈને સમગ્ર મામલે ગૂંચવાયો છે. ત્યારે આ વિશે વધુ માહિતી પોલીસ તપાસ બાદ સામે આવશે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.